નમસ્કાર દર્શક મિત્રો, સત્ય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. અંકલેશ્વર શહેરમાં હાલ એક પરિવાર વસવાટ કરી રહ્યો છે, જેને ડ્રાઈવરની જરૂર પડતા પાડોશી હિતેશ વસાવાને ડ્રાઈવર તરીકે લઈ ગયા હતા. જોકે પરિવારને સપને પણ ખ્યાલ ન હતો કે તેઓનો નિર્ણય તેમના માટે મોટી ભૂલ બનશે. પાડોશી યુવાન આવ્યો તો ખરો, પણ પરિવારની સગીરાને પ્રેમજાળમાં ફસાવી લીધી અને લગ્ન કરવાની લાલચ આપીને વારંવાર સગીરા જોડે શારીરિક સંબંધ બાંધીને દુષ્કર્મ આચરતો રહ્યો. એટલું જ નહીં, લગ્નની લાલચ આપી સગીરા પાસેથી રોકડા રૂપિયા, દાગીના મળીને 25 લાખ ઉપરાંતની માતબર રકમ પણ પડાવી લીધી હતી. સમગ્ર મામલો ત્યારે સામે આવ્યો જ્યારે નરાધમ હિતેશ વસાવા સૌરાષ્ટ્ર ખાતે લગ્ન કરી લીધા હતા, જેના ફોટા સગીરાના હેમમાં આવી જતા સગીરા ડઘાઈ ગઈ હતી અને પોતાની સાથે બનેલી ઘટના અંગે પરિવારને જાણ કરતા પરિવાર પણ ચોંકી ઉઠ્યું હતું. અંતે પરિવારની સહમતિથી સગીરા દ્વારા અંકલેશ્વરી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે હિતેશ વસાવા વિરુદ્ધ પોક્સો એક્ટ અને દુષ્કર્મ અને 25 લાખ રૂપિયા પડાવી લીધા હોવાના આક્ષેપ સાથેની ફરિયાદ નોંધી પોલીસે આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. જેના અનુસંધાને શહેરી ડિવિઝન પોલીસે ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ આરોપી હિતેશ વસાવા નાઓને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર અઝહર પઠાણ, સત્યડે ન્યૂઝ, અંકલેશ્વર.